હવે એવું જાણવા મળ્યું છે કે કોંગ્રેસનું જે હાઈકમાન્ડ છે એ એકાદ વીકની અંદર ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખનું નામ જાહેર કરી દેશે. ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ તરીકે શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું એ પછી હવે કોંગ્રેસમાં નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે એની ચર્ચા શરૂ થઈ ગઈ છે અને પાંચેક નામો અત્યારે રેસમાં ચાલી રહ્યા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ગુજરાતમાં ભાજપને છેલ્લા એક વર્ષથી પ્રદેશ પ્રમુખ નથી મળતો અને હવે તાજેતરમાં કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપી દીધેલું, કારણ કે કડી અને વિધાનસભાની અંદર કોંગ્રેસને એક પણ બેઠક નહીં મળી એટલે પોતે હારની જવાબદારી સ્વીકારી લીધી અને શક્તિસિંહ ગોહિલે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપી દીધું અને ઇન્ચાર્જ તરીકે શૈલેષ પરમારને નીમવામાં આવ્યા. હવે એવું જાણવા મળ્યું છે કે કોંગ્રેસનું જે હાઈકમાન્ડ છે એ એકાદ વીકની અંદર ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખનું નામ જાહેર કરી દેશે, કારણ કે ગુજરાતના જે કોંગ્રેસના સિનિયર નેતાઓ છે એમના પાસેથી નામ માટે અભિપ્રાય મંગાવવામાં આવી રહ્યા છે. બીજી તરફ એવું પણ જાણવા મળ્યું છે કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અત્યારે વિદેશ પ્રવાસે છે, એટલે વિદેશ પ્રવાસેથી આવી જશે એટલે ગુજરાતના પ્રદેશ પ્રમુખના નામ ઉપર મોહર મારવામાં આવશે. હવે અત્યારે જે નામોની સૌથી વધારે ચર્ચા ચાલી રહી છે કે કોને ગુજરાતનું કોંગ્રેસનું સુકાન મળે છે, એમાં એક નામ છે પરેશ ધાનાણી. પરેશ ધાનાણી પૂર્વ વિપક્ષ નેતા છે અને સૌરાષ્ટ્રથી આવે છે અને પાટીદાર સમાજના છે. બીજું એક નામ છે વીરજી ઠુમર, જે પૂર્વ સાંસદ છે અને પૂર્વ ધારાસભ્ય પણ છે અને તેઓ પણ સૌરાષ્ટ્રથી અને પાટીદાર સમાજમાંથી આવે છે. બીજું એક નામ ચર્ચામાં છે અમિત ચાવડા. અમિત ચાવડા ગુજરાત પ્રદેશના કોંગ્રેસ પ્રમુખ રહી ચૂક્યા છે અને અત્યારે વિધાનસભાની અંદર કોંગ્રેસના નેતા તરીકેની જવાબદારી સંભાળી છે. પોતે ઓબીસી સમાજમાંથી આવે છે અને મધ્ય ગુજરાતના છે. બીજું એક નામ જે ચર્ચામાં છે એ પણ સ્ટ્રોંગ નામ છે. તાજેતરની અંદર જ વાવમાંથી સાંસદ બનેલા ગેનીબેન ઠાકોર, એમનું નામ ચર્ચામાં છે અને ગેનીબેન ઉત્તર ગુજરાતમાંથી આવે છે અને ઓબીસી સમાજના છે. બીજું એક નામ ચર્ચામાં છે જિગ્નેશ મેવાણીનું. જિગ્નેશ મેવાણી અત્યારે ધારાસભ્ય છે અને દલિત છે અને ઉત્તર ગુજરાતમાંથી આવે છે. હવે એક એવી પણ ચર્ચા સાથે સાથે શરૂ થઈ કે કોઈ સંજોગોની અંદર જો અમિત ચાવડાને ગુજરાતના પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે તો એમની જગ્યાએ વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે કિરીટ પટેલ, શર્મા, શૈલેષ પરમાર અને અનંત પટેલનું નામ ચાલી રહ્યું છે. અનંત પટેલને અત્યારે જ દક્ષિણ ગુજરાતના પ્રમુખ બનાવવામાં આવેલા છે. બીજું એક એ વાત પણ જાણવામાં મળી છે કે પાટીદાર સમાજના લોકોએ આ વખતે કોંગ્રેસ પર દબાણ કર્યું છે કે કોઈ પાટીદાર સમાજનો નેતા જ ગુજરાત પ્રદેશ પ્રમુખ બને અને એના માટે પાટીદારના જે ધારાસભ્યો છે, મોટા મોટા નેતાઓ છે, એમની 2-3 વખત મિટિંગ પણ મળી ગઈ અને હાઈકમાન્ડને આ બાબતે રજૂઆત પણ કરવામાં આવી છે. તો આગામી દિવસોમાં ખબર પડી જશે કે કોંગ્રેસનો ગુજરાત પ્રદેશ પ્રમુખ કોણ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.